જામનગરથી સાંસદ પૂનમબેન માડમની ત્રીજી વખત પસંદગી કરવામાં આવી છે. બેન, શું કહેશો ત્રીજી વખત પસંદગી આપની?
હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના નેતૃત્વમાં સતત ત્રીજી વખત, આમ જુઓ તો ચોથી વખત, એક વખત હું ધારાસભ્ય પણ રહી ચૂકી છું, મને ફરીથી એમને ઉમેદવાર ની જવાબદારી આપી છે, એ યોગ્ય મને સમજી છે, ત્યારે હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આ તકે વિશેષ આભાર માનું છું. પાર્ટી અધ્યક્ષ આદરણીય શ્રી નડ્ડા સાહેબ, આદરણીય શ્રી CR Patil સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આ તકે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જામનગર સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકો, એ જામનગર હોય, દ્વારકા હોય, એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. પાર્ટીના સંગઠનના સર્વે પ્રતિનિધિઓ, જિલ્લાનું જામનગર લોકસભાનું સર્વે શ્રેષ્ઠ જે નેતૃત્વ છે, વડીલો છે, એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું કે એમનો અવાજ જ મજબૂતીથી દિલ્હી પહોંચ્યો, એટલે પુનઃ સતત ત્રીજી વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ લોકસભા લડવાની ભારતીય જનતા પાર્ટીએ મને તક આપી છે.
બેન, અગાઉ તો કદાચ જંગી લીડથી જીતા, આ વખતે શું લાગે છે, વધુ લીડથી જીતશો?
હું કોઈ દિવસ લીડમાં નથી પડતી. હું માત્ર નાગરિકો વચ્ચે જઈ પાર્ટીના જે કરેલા કામો છે એ કામોની વાત કરીએ છીએ. નરેન્દ્રભાઈના નેતૃત્વ પર આપ સૌ જાણો છો કે નાગરિકોને, કાર્યકર્તાઓને એટલો વિશ્વાસ છે અને બધાનો એટલો પરિશ્રમ ને મહેનત છે કે દર વખતે આપણે વિચાર્યું હોય એના કરતાં સરસ પરિણામ નાગરિકો દર વખતે આપે છે. અને મને ખાતરી છે આ વખતે પણ રિપોર્ટ કાર્ડ અને નરેન્દ્રભાઈના નેતૃત્વને ધ્યાનમાં રાખી અને અમને સૌને ફરીથી એ પ્રકારનું પરિણામ જ જામનગર સંસદીય ક્ષેત્ર સરસશે.
તો આ હતા સાંસદ પૂનમબેન માડમ કે જે સતત ત્રીજી વખત તેમની પસંદગી કરવામાં આવી છે, એમણે હેટ્રિક કરી છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે આજે નામો જાહેર થવાની જે શક્યતા તેને અત્યારે ભાજપમાંથી જાહેર કરવામાં આવે છે અને પ્રથમ ગુજરાતની યાદીમાં સાંસદ પૂનમબેન માડમનું નામ આવતા ક્યાંક ને ક્યાંક તેમણે જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના તમામનો આભાર વ્યક્ત કર્યો છે અને જંગી બહુમતીથી આ ત્રીજી લોકસભાની ચૂંટણી પર તે જીતશે તેવો પણ તેમના દ્વારા વિજય વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. મુસ્તાક દલ, Zee 24 Kalak.